સુરત કતારગામ બાળઆશ્રમ પાસેથી નવજાત બાળકી મળી, 108ની મદદથી સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ, પોલીસ તપાસ શરૂ. કતારગામ બાળઆશ્રમ પાસેથી તાજી જન્મેલી બાળકી મળી આવી છે. બાળકીને 108ની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યાં હાલ બાળકીને એનઆઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. હાલ બાળકીને એનઆઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. તબીબોના જણાવ્યા મુજબ બાળકીની હાલત સ્ટેબલ છે. આ બનાવ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે, જેથી આ સમગ્ર મામલે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો.
ફરીથી આપ.
જી.
મારું નામ ડૉક્ટર ફોરમ દેસાઈ છે. અહીંયા સુરત સિવિલમાં સવારે 108 વાળા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા, જે કતારગામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી. બાળકીની સ્થિતિ હાલ સ્ટેબલ છે અને એને આગળ વધુ સારવાર માટે એનઆઈસીયુમાં મોકલવામાં આવી છે અને કતારગામ પોલીસને જાણ કરવામાં આવેલ છે.
કેટલા દિવસ, કેટલા સમય પહેલા જન્મેલું બાળકી લાગે છે?
એકાદ દિવસ પહેલાં.
શું કહેશો મેડમ, કે શું લાગે છે તમને કે આ રીતના કોઈ મૂકીને જતું?
બાળકીને અત્યારની સ્થિતિ તો સારી છે, વધુ સારવાર માટે એને એનઆઈસીયુમાં મોકલવામાં આવે છે.
શું કહેશો મેડમ, કે બાળકી છે અને કોઈ આ રીતના કોઈ એક માતા જે છે મૂકીને જતું રહે, કેટલું ગંભીર કહેવાય છે મેડમ?
આ બધા પર હું કમેન્ટ કરી શકું.